હા, અમે જો ત્રણ પોણ તો પી ગયો છે, અમે એક પોણ પાવું એટલે રેડી. જોણી ફૂમતો આવ્યો કે પેલું શું કહેવાય, પેલું આવે છે જવાનું ઉમિયો, ઉમિયો આવી જવું પછી તો કોઈ વાંધો નહીં. અને આપણે તો ઘરનું પાણી છે, કોઈ વાંધો આવે એવો છે નહીં. અને આપણે જવાનું સાથ તો પાછું મોડું થશે તો પાછું એકો બેકો બધે ફોન બોન તો મેલી તું, પણ બરધે બાપડો પૂછ્યો હા માતારમાં એકો જોડવો નહીં. સાર તો લઈ આવશે, બાજાન કીધું છે. આજ તો જવાનું છે પાછું બહાર, એટલે મારામાં કોઈ ઘડીએ ઘડીએ બાજાન કહેવાનું ના હોય. અને છોકરો શિખર મારો બેટો ઘેર શું કરે છે સમજાતું નહીં કોઈ. આ તો છોકરાને લઈ અને જવું છે રામદેવ ધાબો બને, નવો ધાબો બની સાથે તે જોવા તો ઈ ખાવા જવું છે. ઘણા દાડાથી મને તો કોઈ બજારનું ખાધું નહીં પાછું, એટલે કોઈ મજા નહીં આવતી. ઘરના રોટલા તો મજા ના આવે, ભાવ ના કોઈ. અને આપણા ડોશી નહીં હાથે રોધબ બોધબ કોણ, એનાથી જઈને આજ તો હમણાં જ ઉદઘાટન થયું છે કે એક તૈયાર હોય તો બધું ખાઈ આવું છે. અને છોકરાને કહેવા દે ઘેર જઈને હેડો, છોકરાને કહું પછી જવું. અરે લાલે, શું છે આ કૂતરો લઈ લઈને આવી ગયો છે? હવે બોધી કાઢે છે કૂતરો. અઘી જો એટલે મારે વાળવા નાખો દાડો. આ જોજે કેટલો લેડો કરે છે. ઓહો હો હો હો, કદી પાળતા આવડે છે ને કદી પાસે લેડો વાળતા તો આવડતા નહીં. આખો દાડો તણે. અરે લાલે, શું જો લ્યા? ઓ ઓય તો શો ઊંઘ જ ઉડે છે. જોવા કે મારા ઓરસાને હવારોનું કીધું છે કે પેલા પોયલા પાછા પા ઢોરોને પોયલા પાછા નહીં પાતા ને ઊંઘી રહ્યા છે. એ લાલ્યા, ઉઠક ઉઠક, આ ટોપો મોઢા મેલીને ઊંઘી જશે. તાણ આ ચાંદનું કીધું છે તને કે ઢોરણ પોયલા પાછા પાડજે, પોયલા પાછા નહીં પાડે.
હું થયું બાપા?
પણ શેઠ હેતરમાં જઈને આવ્યો તું એકણ તો તારા તો આ ઊંઘે ધજાગરા જ નહીં ઉઠતા તારા તો.
તે હું કોમ કરવા મોટો કરે છે મને?
ના, તમને તો રોટલા જ ખવડાવવાના છે મારા નહીં.
તાણ હું તો તૈયાર થઈને આ હું તો ફરવા જ રહ્યો છું.
ના ના, ગાયો લાવ્યો છું કે તે દોવું એટલે દૂધ પી લેવાનું ઊંઘી જવાનું.
દૂધ તો સારું ભાવે છે.
ઓ તમને તો જબર પાવતું. અને આ જવાનું છે પાછું આપડે ખાવા.
સો ગણ લઈ જાઓ ને આજે.
તાન લઈ જવું હેડો કે હમણાં જ ખાધા ને.
હું કહું એ બધું ખવડાવવું પડશે.
તું તાર તું મારા હંગાથ હેડી કન તો બધું છે. અને પાછું યા હમણાં જ મુહૂર્ત કરી શક. આજ હવારમાં મુહૂર્ત હતું, થોડા મોડા જઈએ એટલે બુની નહીં કરવાની, આપણે તો મફત ખાવાનું છે પાછું.
ઓવા, પણ આખું ગોમ જોણે છે કે આ બે માં ફત્યા છે.
હું વાંધો છે, આપણે એને નહીં કહેવાનું હોટલ વાળાને.
હા,
તું તાર બોલ્યા વગર બેસી જવાનું ઓર્ડર આલી અને સગદીન જતું રહેવાનું સહી તો
ઓવા, હું ખાઈ રહ્યો છું, ઊભું ના થવાનું પાહું.
કશો વાંધો નહીં. તું જા મોઢું ધોઈ નાખજે, જાજે મોઢું ધોઈ નાખે.
ના તો નહીં,
દાંતણે નહીં કરવું, તું તાર મોઢું ધોઈ નાખ ને.
તો હાલ તૈયાર થઈ ગયો.
જો કે તાણ હું આ તો હવારમાં ઉઠવું એ નહીં, દાંતણે કરવું નહીં, કી છે સગદવું છે. તમને લઈ જવું હેડો સગદાવું આજ તો. અને આજ તો પાપડી ખવડાવું બરાબરની, મારા છોકરાને બરાબરનું ખવડાવું છે આ તો.
બરોબર છે કા?
બરોબર બરોબર, મોઢું તો લુખવાય કોઈ નહીં તારા.
આ લાખ પહેરણ
તને શરમ જેવું ચાલે કોઈ? તું હેડજે, મોડું થવા પાછું આપણે હેડજે વચ્ચે નીકળી હેડ.
ચાલશે નહીં? સારું સારું.
પોઈના છતના પાને તું પોઈના, આ પોઈના બની બનીને તો મારા તો નીકળ્યા. દોષી થતી નહીં ને. આ દોષી મારી હાલી કે હું આવો હાલ નહીં. અઠવાડિયું થઈ ગયું તો હજી આવ્યો નહીં. અને આ નેક નેક કના થાય એક તો આ પુના ને ભૂના માલા થોડો થનવો.
ત્યાં પૂનો ને બુનો જો ઉતારવો, આખો તો નહીં નાખવાનો પાછો, પૂનો જ નાખવા દે. વાહ, તો પાછો જેમ ભાલું છું ને એમ પેલું એ કરું છું. લો ખો. ઓહો હો, તમે તો હજી તો દૂધ આલતો નહીં અને આખો દાલી થાલું થાલું થઈ ગયો. તમે ખો થોડા મને હળો ખો. આ પોયલા ને બોયલા ભરીને આ એક દાડો ના કીધું એમાં તો આ ડોશી મારી હારી જતી રહી છે ને, હજી વારી નહીં. ખાલી કે હું આવું તો ખબેર લઈને, હું પૂંછલું ખબેર લેવા કેટલા દાડા થયા, ત્રણ દાડા થઈ ગયા પણ હજી આવી નહીં. આ ખબર નહીં હોય આ એની પેલી ધોમાની હુની છે અને મને પછી પાડી નાખી. આજ શું કરવાનું, શું કરવાનું? થાકી જો દોછોથી તો થાકી જો. હલી હલી લોન વાર્યો તું થાલ ખાઈ લે એટલી ગલ હું આવું છું. ઓવા, અને પછી પોની બોની પાઈ પછી થાળ તને નાખું એટલી ગલ બોલતી ના પાછી તું. ઓવા, શું કીધું? બોલતી ના. તું તો કંટાળો લેવડાવી દીધો મને. બા બે તો બે છો ઉપડ્યા છો બા.
અલ્યા તોતડા બંધ થાક, અત્યારે વેલા વેલા દાડો બગાડે.
હા ઉપડ્યા.
શો તારે શો પૂછવાના આવે છે અમને?
લે પણ તમે માલા થઈને જો તો માલા પૂછવું તો ભલા કે
ના પૂછવું પડે, પૂછવું પડે. આ તોતરા અમારો દાડો બગાડે.
તાન
અમે ખાવા જતા હતા અત્યારમાં, તાને
હવે પૂછ્યું એમાં દાલો બગડી જો તમારો.
દાડો બગડે જ કે અમારો? તાને
પાછા તો તારી.
પાછા નહીં જવું આપણા લાલા, આપણે જવાનું જ છે. અમે જઈએ છીએ ધાબા ખાવા.
મને લેતા તો વલી.
અમાર તો કિસ્સા મને લેતા જો તો
પણ બાપા ઓમ ના આવો. તમે તો ઓમ વાતો કરો છો કઈ લાલ ભાર્યા ઈ ઓન મોઢું જો આખો દાડો બગડે છે ને જો આપણને મફતનું ના મળી તો
એ ખરું. એક કામ કરો, અમે તો બાપ બેટો ગમે તે વાતો કરીએ, પણ એક કામ કરો, તમારે ખાવું હોય તો પાછા આવજો, અમે તો નીકળીએ છીએ.
લે બાપ બે તો બે હું વાતો કરો છો.
અમે
લે પણ મને લેતા તો મારો દોથી નહીં, દોથી ત્રણ દાલોથી હારી પીયો થઈ છે.
શું કરશું?
લેતા તો કે બાપ બે તો મારો દોતલો કોણ કરે?
લઈ જવા છે
ઓમ આવ.
લેતા છો.
પણ લાલા.
મારી વાત તો સાંભળો પેલા. ઓને લઈ જઈએ લાલપાનો હોટલમાં આપણને મફતનું ના મારે ને પૈસા એને આલે બે હારી મેલશું કે તમે આવીએ સાથ જોઈને પૈસા
હા, ઈમ સાલા ઓન શેતરવાસ પડશે. લઈ તો જઈએ તાને.
તાણે હું છોકરો કુનો સોમભાનો તાણ.
બરોબર, બુદ્ધિશાળી હો, લઈ જઈએ. તે લાલભા, તમારે આબુ હોય તો હેડો તાને.
બોલો બોલો. આબુ તો પછી યાર દુબારો દોતલો કોણ કરે?
લે હેડો, વાત આશી છે, હેડો. અને મને એ પાછું છે ને જીવ બળે છે એટલે હું કદી ના નહીં પાડતો. હેડો, લઈ જઉં, હેડો.
ઓવો ઓવો.
એ બાપા હેડો કે ઓય ભૂખ લાગશે ને હેડો ઘા કઈ.
એટલે ઉભો રાખી લે, હંગાત તો કર, પણ હંગાત કર.
આ તો બસ એટલા થાલ્યા તમે તો જેટલા લઈને આયા મને.
આમાં આવી ગયું છે, શેઠ આવી ગયા છીએ આપણે, હેડો.
પણ તમારે તો લાગ્યો ઝબલો બોલ બોલ કરે છે, થાકતો જ નહીં.
આ જોગ થાકતો જ નહીં ને, આપણે બે થાકી ગયા.
બાપા દોડો કે ભૂખ લાગી છે.
એટલે તો ખાવું હોય તો ભૂખ તો લાગે. હેડો તો એ હેડજો. આમાં આવી ગયું શેઠ. અને પાછી આ બળી સાધન મોટો મોટો આવે છે કે તે પેલ બાદ લઈ જજે, જાવડી નાખ.
એ તો હું જાવડી લઈ જાઉં તમને.
ઓવે નાકા ઉલાડી મેલશે તો વળી પાછા હમુરદા લબડશે આપણે.
પણ થોંબા તમે હાલું કર્યું, મારા હાથ તો હારી દોથી જતી રહી છે કે આ ટંગ મેરાઈ ગયો, આમાં ટંગ આવી ગયો કે આપણો
હા, વાત સાચી છે. આપડે આજનો દાડો સુધરી જશે તો ને તમારો.
સુધરી જો, સુધરી જો.
કારણ
તમે વાતો મેલો, ભૂખ લાગી છે.
સારું હેડો, પેલ બાદ જાવડી લઈ જજો હેડો.
આમ તો છોકરો જબર પૂછ્યો છે.
તમે આવજો હેડો, જાવડી ના
રાગ રાગ.
અલ્યા પેલો આવો, પેલો આવો, આવો, અલ્યા અલ્યા
આવો. અલ્યા પેલું આવે છે, લે ગાડું આવે છે,
સાધન નહીં આવતો, સાધન નહીં આવતો.
પણ બળી મને ભૂખ લાગી છે ને જો ગાડી વાળો પીલી નાખશે ને ભૂસે ને ભૂસે તો હું તો જેવો તેવો ભૂત ના થઉં પાછો.
હારું ઉભા રહો, ઉભા રહો, ઉભા રહો. બાપા હેડો કે જલ્દી, પેલું બસ મહી નાખશે.
અરે ઉભો રાખ, ઉભો રાખ. અલ્યા તારી બીક લાગે છે, જબરી બીક લાગે છે. જો આ બસો ચેવડી ચેવડી આવી છે.
આમાં વીમો પાસ થઈ જોત તાણે.
ઓ પાછો વીમો પાસ થઈ જોત, પેલો લીધો તો એને મજરા આવી જોત પાછો.
ઓહો તમારે સર
હું તો એવું ખબર પડતી નહીં વીમા વીમા શું આવે એ બધી.
આ તોતરાને તો કશી ખબર નહીં પડતી, આ તો મફતનું ખાવા જ આવ્યો છે.
મફત નો ખાય, મૂકી વીમો જ માર મેળાઈ દે.
ઓવ પણ થોડું જોરથી બોલી યાર, આ સાધન બધું આવે છે કે કોઈ હોભળાતું નહીં મને યાર.
આમ કોઈ નહીં કેવું બાપો છો.
પણ બેટા આપણો અન પાછું થોડું ચાલવાનું છે પાછું.
એવું કરવાનું છે તો એમાં હોયથી જે હોય કહી દેજો પાછા.
ઓવ પાછો યાર ઓમ કોણ મોડીને હોભળી રહ્યો છે હાળો તોતળો. લેડ આમ નીકળી હેડ, બેરો છે ને તોતળો એ છે હેડ.
બે રો છે. ઓહો
હું કીધું ન્યા, હું કીધું તમે બે હું બોલ્યો છો તાનો.
હું કીધું કોઈ કીધું નહીં, પાછા તોતરું તોતરું બોલે મને એ તોતરું શીખવાડી નાખ.
મેલુભાઈ, ઓ મેલુભાઈ, હરખું સાફ કરજો પાછા.
હા શેઠ. અરે કેવું ના પડે, આપણે તો ખબર છે ચીટલી નોકરી કરી મેં.
આપણું ઉદઘાટન થઈ ગયું, અમારે આ જમવાનું હાલવાનું ચાલુ કરો.
હવે માણસો આપણે આવે ને ગ્રાહકો એક બધું કામ કરશે, કમ્પ્લીટ કરી નાખું.
પેલો ટેબલ બેબલ સાફ કરો.
એવું છે?
તાણે કોઈ એમને બધું કમ્પ્લીટ કરવું પડે, ખુરશીઓ બુરશીઓ વગર કરો.
હા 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 શેઠ, હા.
એ ડીશો મેલ દો અને કમ્પ્લીટ કરી દેજો. ડીશો બીશો ગ્રાહક આવે એટલે હાથવજો પાછા.
હા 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 શેઠ. અરે હાલ કામ કમ્પ્લીટ.
ઓ પાછા હું કીધું, હું આવું છું પાછું જોવા ઈકાણ.
હા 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 હા.
તમે કોમ જેવું કરો છો?
હા, ફટાફટ કરાવજો.
હા, ફટાફટ કરજો પાછા.
હા, તારે
હું કીધું, આ મેલાભાઈને ખબર પડતી નહીં, પણ આપણે બધું શીખવાડવું પડે.
ના તો વાત સાચી છે, કારણ કે હમણાં હોટલ ચાલુ કરી છે.
આપણે નવા નવી હોટલ ચાલુ કરી એટલે બધું યુવાન ખબર ના પડે, પણ એ પહાડ રહીને મારે પોતું બોતું બધું હરખું કરાવવું પડે, ટેબલ સાફ.
હા હા, તાણ કેવું વાત સાચી છે. ના, અમે કરાવવું જ પડે કયા.
એટલે હું જઉં છું એકડ પાછો, એ સાફ કરાવી દઉં પાછો હો ને.
હા, આ બે ના ચાલે. ના, હા હા હા,
તો એ બી હો, એટલે બધું હું પહાડ રહીને કામ કરાવું છું.
હારું હારું.
અલખ ધણીની આરતી માલા કમર ડોળા. અરે હો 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 હો, હવે મારા શેઠે તો બાબા રામદેવ ઢાબા અને એવું એવું કામ કર્યું, એવું કામ કર્યું તે આ બધા રોડ ઉપર તે બધા વર્કર આવી જમીન જોઈ અને એવી વાનગીઓ બની, એવી વાનગીઓ બને છે ને તે લોકો વગડીઓ સાટી ખાઈ જાય છે. અને મારો શેઠ તો આગળ લાવી દઉં ફટાફટ. અને મારે તો પહેલા દાડાથી મારો ઘોણ કાઢવા માંડ્યા શેઠ તો કે તું સાફ કરી નાખ. એટલે મેં તો કો ગ્રાહક આવું અને ફટાફટ બધું સાફ કરી દઈએ, કોઈ વાત થાય નહીં કે આવે. અમારા શેઠે હવે મારો પગાર કોઈ હાલતા રહે છે 800 રૂપિયા પગાર આલે છે. 800 રૂપિયા તો કેટલી ઓમ ઓર્ડર ઓર્ડર કર કર કરે છે. અને
એ કચરો બચરો વાળી કાઢજો.
હા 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 શેઠ.
હા, કચરો. તારા
વાસણજી વાસણ
વાસણ લઈ આવો, વાસણ.
વાસણ લઈ આવું.
મેલાભાઈ, બધું કમ્પ્લીટ કર્યું કે નહીં?
હા, અરે કમ્પ્લીટ કામકાજ કમ્પ્લીટ છે. અરે ગ્રાહકો આવે ને આપણે, અરે કેવું ના પડે.
આ બધું સાફ કરવું પડે પાટિયું
આ કચરો વાળવાનો બાકી છે.
આપણે
અને ટેબલ બેબલ સાફ કરજો વગ પાછા.
હું કઉ છું, હોભળો શેઠ, આ ગ્રાહકો આવે ને એક આપણે વાનગીઓ એવી બનાવે, એવી બનાવો ને તે આ બાજથી
હા, એમાં તો કોઈ ખોમી જ નહીં હોય.
આ લ્યો
ઈડર,
તમારે ચિંતા ના કરો ને, વાસંડી લ્યો.
વાસંદી, કોમ કરતા નહીં.
હા, જો વાસંડી થી વાળવું પડશે આ બધું.
આ બાજથી ઈડર, આ બાજુ ઈડર, આ બાજુ ખેરાલુ, બધી ગાડીઓ ને કોઈ કઈ સ્ટોપ ના થાય ને બ્રેક ના થાય તો આપણે બધું કામ કરવું બેકાર. હું વાત કરો તે?
હા, એવું કામ કરજો પાછા.
હા, કેવું ના પડે.
જબરજસ્ત હોય ગરાગી જોમ્બી જો.
અરે સ્વામી સાહેબ, અને શી વાનગી બનાવો છો પાછા?
શું કીધું પાછું? એક નંબર.
આમાં લોકો મોકળ્યો ચાટે ને તો બેઠે જઈ જવું વસવાની.
હા હા, સાટી જો એવી એવી જબરજસ્ત બનાવશું.
તારે
શું કીધું?
એ આવો, બે બે શેઠ, શેઠ, બે બે.
લ્યો, એ રે દેખવાનો અમે શેઠ નહીં તાણ.
આ તમે મારા શેઠ, તમે ગ્રાહક બધા મારા ભગવાન બરોબર છો તમે તો.
હારું બેહો તાણ હોય કણ.
બે બે એટલે પોણી, આ પોણી પીઓ પેલા, પોણી.
લ્યો આવો બેહો. તું બે બેટા, આ બાજુ બે તું.
બેસો બેસો તમે.
હા, પોણી પોણી લાવો તાણ પીએ હેડો.
અરે પોણી હવે તો અરે ના મુયા નહીં, આર્યું ભરેલું છે, આર્યું.
બધું ખાલે મેલી છે હોય કણ, શું કરવાનું?
પેલું થમ થોકલું નિહોનું કહું હાથો જતું રહ્યું.
અલ્યા લાલ્યા, એ ઓમાય ઓમાય ઓમાય.
નહીં આપું મારા તો એ
અલ્યા ઓય કણ લેજે તું, ઓય બે લે ઓમાય.
અરે અરે શેઠ, આ
નહીં આપું, મારા મોસમ બેહું છે.
હા ના હેડ, માર ખોળામાં બેસી જા. ઓમાય હેડ હેડ.
ખોરામ નહીં, મારા મોસમ જ બેહું.
લ્યો, મારો તો છોકરો રિહોણો, આમાં શું કરવાનું?
તમારે તો ડબલ નિહોન છે આ થોકલું તમે દોર કટે પાલી છો.
અલે ભાઈ, તમે આ બાજ આવો કે
અલ્યા ઓમાય કે બેટા, નાકા હમુર તો લબડે હમણાં પાપડી નહીં પાડે હમણાં.
ના બાપા, એમ તો આ ફાલાવ ફાલાવ.
તને ઓય બે સોનું મોનું
અરે નાખી દીધું છે.
હું લાવું શેઠ, બોલો.
આપણે શું મંગાવું લાલા?
ગોટામાં તો જબ્બર ભાવ છે
અલ્યા પેલા ભજ્જાનો ભાત હોપડે નહીં,
બાપા, નહીં ગભરાવો.
ગોટા ના ખાવાના હોય, પાપડું ખાઈ લે જતા રહીએ જાવડી. અને પાછું ઓમાય અમને આપણો પાછું ખબર છે ને તાર કેવી રીતના ખાવાનું છે.
ઓહો બાપા, ભૂલી ગયો, ભૂલી ગયો બાપા, ભૂલી ગયો.
અને આ ઓમ ઓમ નોય કે તું પેલા આ તોતલાને આપણે પાછું છેતરવાનું છે.
હા પણ બાપા એક વખત કહી દો, થાક લાગ્યો. ઓહો બાપા, ભૂલી ગયો તો, ભૂલી ગયો.
એટલે આ શિકાર હું પગમ પાડી ગયો છે તે આખો દાડો કોઈ થયું નહીં.
હું થયું?
એમ લાવો હેડો. એ આ કોણ સાલે લાવતો નહીં, આ શાનનું મંગાવ્યું છે.
બોલો બોલો. એ કોનું કહેવાય નોકર?
હા, નોકર લેતો જા હેડ, કોક પાપડી બાપડી લેતો હેડ.
પાપડી છે લાવું?
તાણ પેલા લાવા તો ખરા, હું કેટલી લાવું તને એક સોખટું જ ખાવું અમે.
કેટલી પડી છે
ભાવ પૂછીશ પેલા.
લ્યો, આ તો હાલથી ભાવની તું તાર લાય, તું ભાવ તો અમારા પાસે ઘણા પૈસા છે, જા
બાપા? મગાવન કરો, મારે કશું વાપરવું નહીં
શેઠ લાવું? 100 ગ્રામ લાવું, 200 ગ્રામ લાવું?
ટોટો જ નહીં. 200 ગ્રામ લેતો જાય, જા ઔષધ આપી, ઔષધ આપીને લાવજે પાછો.
હા,
બાપા. આ આવો નોકર શેમ રાખ્યો?
થોડો અમનો આઈને બોલ પેલા તો.
આ આવો નોકર શેમ રાખ્યો?
એ તો મી થોડો રાહે છે, એના શેઠિયાઈ રાખ્યો, હવે મારા હું લેવા દેવા?
જેટલી પડી એટલી બધી મગાવો
કશો વાંધો નહીં, બધી લાવશે તું તાર બે.
સાહેબ. શું
અને બાપ બે તો બે હવાના મને લઈને આવ્યા છું, પણ શીખર એકલા એકલા હું વાતો કરે છે, મને કોઈ સમજાતું નથી. એટલે હું કરો છો ને બે જણા તમે?
આ બીજું કોઈ કરતા નહીં, જલ્દી રાખાવ છું.
મારો ઓછો ઢોલ દલતી એ વાળી થવું આવે.
ખો તમે ખો ખો.
તમે બે એકલા એકલા હું કરો છો? થોડો મને તો હાલો
હું તો ધરાઈ રહ્યો છું યાર, ધરાઈ રહ્યો હું તો. મજા આવી કે ના આવી?
ભલે ને મજા તો તબલી આવી હો મારી હારી.
બસ તાણ.
હું તો આજ
બાપા,
હા,
તો એટલું ખાધું છે ને.
આ લાલભાન બંધ કરો, મારા કોક કેવું હોય તો શું કરવાનું?
એ તો બંધ થઈ ગયા. કે હું કહેતો હતો કે
કઢી વાતી સાથે શું કરું?
ગોટા ગોટા ખાઈ ગયો, કઢી પડી મેલી.
આ જો બધું શેપ કઈ નાખી ને
અમુ ઓકળીઓ સાટ તાને કઢી સાટી ખા, તાને પડી મેલાતું. હા, તાને બગાડ ના કરાય, ખાઈ જા તું તાર.
આવશો શીખવાડો તમે. પણ બાપા એક વાત કહું, હોટલ મસ્ત છો, ખાવાનું મસ્ત બનાવ્યું છે, મસ્ત.
હા, મસ્ત હોટલ, મસ્ત. શું નામ છે? બાબા રામદેવ ધાબા. અને પાછું સિપોર હાઈવે ઉપર છે એટલે હારું જબર મજા આવે છો.
એવું છે કે શીપુર હાઈવે પર મજા જતા આવતા ખાઈએ તાને મજા.
હા, અને પાછા સાધન દેખાય, જોયા જવાનું, ખાધા જવાનું નહીં.
હું કહેતો તો આ કરિયા બેરો ના દો કે
હા, એ રે પીઝા હ પાછો.
તે હું હતો બિલેતાની નથી હાલવા શકતા, તમને ખબર નહીં?
આમ તો પાછું હું પીઝો જ લાલા, પણ મારા પાછી પેલી તકલીફ નહીં.
હા તો નીકળી હશો કડી તો મજા આવી જોત.
હમણાં હાલ જતા જતા પાછી કઢી નીકળી જાય એટલે હું નહીં પીતો, ના કે હું તો પી જાઉં પાછો.
હારું ભરો
અરે આયુ બિલ આયુ.
બોલો બોલો ભાઈ, હવે તમારા ગોટા આવી ગયા.
આઈએ
હવે તમારે 460.
એક કામ કરો એ ભાઈ,
મારું નામ નહીં લખવાનું, મારું નામ લખાવજો.
એ બધું રવા દો. ના, નોમ નોમ નહીં લખતા.
હા ભાઈ, હા ભાઈ, હા
હું કઉ છું આ ગોટા ગોટા પટી ગયા, કઢીનો બિલ થોડું કાપી નાખજો પાછા, કઢી વધી છે લઈ જાઓ પાછી.
કઢી તો ખરી ને, અંગાત ગોટા અંગાથી નહીં ખાવાની આવે, પણ આ તો
હા,
એમ કરો.
ગોટા અંગાત કઢી જોવા કે આપડે
એ નોકર, એ નોકર,
ફ્રીમાં આલી, ફ્રીમાં.
ફ્રીમાં ગોટા ન તો કઢી આવે, ફ્રીમાં ના આવે કઢી.
એ વેટર, નોકર વેટર શું કહેવાય? નોકર વેટર શું કહેવાય? નોકર વેટર શું કહેવાય?
વેટર કે વેટર?
વેટર, હા હા એવું.
હા,
એ એટલે ખોટું ના લાગે.
કઢીમાં
ઓવે, ખોટું ના લાગે, વાત સાચી છે.
આવા તમારા બિલ.
બાપા હોબળી ગયા.
હા, ઈવાનું તો એક શબ્દ જ વપરાય છે, નહીં વપરાતું, કશું વાંધો નહીં. કેટલું આવ્યું લાવજો, આ બાદ લાવો.
એ વેટર, કઢીમાં ફત
હા
લેજે જોજે.
છે?
હા,
એ બેટા
કઢીમાં ફત છે?
ના કઢી મફત કઈ ગોટા લેવા પડે.
તું લેજે, તું આ વચ્ચે છે એટલા લખ્યા છો હવે જો ને પેલા.
મૂકી દઉં તો કર. કેટલું ખાધું ખબર છે?
હા, ઓમનો અહીં કે પેલો હોભળી જશે તો વળી હમણાં દોડશે.
460 થયા છે.
ઓ તાર 460 થઈ ગયા. ઓહો, અને તો હનું બિલ બનાવી 250 ની ભેગું લખ્યું કહું.
તમે શું બાપા વાત કરતો જોડે બિલ આલ દેવાય એવી વાત કરો છો તમે બાપા?
પણ ઓમાય વાત કહું, આપણા અમી છેતર પેડી આવી છે, હું કરીએ?
ઓહો ઓહો, આમાં આવી છે
એમ હાથ ધોવા જતા રહીએ જાવડીને. અને હા કયો
સોમભા, સોમભા વાત તો બેહો બેહો. પૈસા હું પાછો આજ લાયો નહીં, દોતી નથી ઘેરથી, તે તમે થોડા હાલજો હો.
કશો વાંધો નહીં,
હું નહીં લાવ્યો, મારા હાલજો.
પણ મી શું કીધું કે તમે પૈસા આલો એ તો અમે હાલ દેવું.
હા હા,
તાણ
બાપા.
એટલું કરજો
હા, જા હાથ ધો તું, હું આવું છું, જા તું તાર હાથ તું તાર પેણ ધો, પેલ બાદ ખૂણામાં રહી શકલી ધોઈ નાખ.
હું હાથ ધોતા આવું. ઓય ના ધોતા બંધ છે.
હો. જાય થાય.
એ હાથ ધોવા જાય છે.
હા હા,
અને એક કામ કરો તમે છે ને, આમાં થોડી સાસ વધી છે કે તે પીવો એટલી કર, હું એ હાથ ધોતો આવું.
ધોતા આવો, ધોતા આવો.
હા,
તાર હું થોડી થાક બાત પીને પાછા આવું છું. હો હા, બિલ તમે તાર લઈ દો, હાલ દેજો.
અને આ બિલે હાલ દઉં છું.
હું કીધું
આ કાગળિયું તમારી પાસે રાખો.
મારા ગોદામાં હાલ.
હા, અને હું પૈસા આલતો આવું છું.
હાલ હાલ, કાગળી તો મારા કલ રાખો.
એ હા હા,
હાલ
જોજો, સંભાળજો પાછા. આખા દાવ થઈ જાય પાછો.
ઉઠે છો ત્યાં બે બાપ બે તો બે હજી આયા ના. કાગળિયું બાગળિયું આલીને ત્યાં છે, હજી તો ખાલા હાથ ધોવા ત્યાં છે. મને હાલો દત્તાને જેટલા લ્યા, આ તો મજા આવી ગઈ હો. આ તો દોધીએ ઘેર નથી ગા બધા કોણ બનાવત, ખાવાની મજા આવી ગઈ.
અલ્યા ભાઈ, આ પેલા ચાલુ બિલ આલ્યું તો તમે પૈસા લો ફટાફટ હેડો.
આવા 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 થેલા.
આમાં શેઠ બૂમો પાડે છે, મને નોકરી કાઢી મેલશે, પણ મારે શું કરવાનું? બોલો બોલો.
અલ્યા હું તો ખાઈ લ્યો, ખાઈ લ્યો.
ખાઈ તો રહ્યા છો પણ પૈસા આખરા 460 રૂપિયા આપી દો અને પછી તમે જો પેલા તો જ્યાં ઘેર
અલ્યા ઘેર નથી જા, પેલા હાથ ધોવું ધો.
કોઈ દેખાતું નહીં.
હા,
ઓ તો
અલ્યા તાની માના ઓછા
હવે પૈસા આલો ફટાફટ આપણે. હવે આ તો આટલું બધું ખાધું છે, આ તો 460 કોઈ ના ક્યાં હોય તારે તો. આટલું ખાવા તો 1000 2000 બિલ બને તમારો. આ તો બાબા રામદેવ પીરની હોટલ કરીને એ તો આમ ફ્રી ઓફમાં અને સેવું આમ સસ્તું આલે છે, અને આવું ખાવા તો ખાધું તો નહીં.
ખાધું તો નહીં, ખાવામાં તો ધબલ બનાવી પેટ ધબાઈને ખાધું છે.
તો પોતાને જબન ખાધું હોય ને તો ફટાફટ પૈસા કાઢો.
પણ પૈસા હું નહીં લાયો, હું ઘેર જઈને લઈને આવું ચાલશે.
એક કોમ કરો, પૈસા ના લાવ્યો ને આપણા પાસે ઘણું કોમ છે. બતાવ બતાવું તમને કોમ પૈસા.
શું કરવું છે પણ? એટલે પછી પેલા આલી દીધા છે પૈસા, હાલছি તમને.
અલ્યા આલે હોય તો હું પછી આ બિલ તો અમારા પાસે હોય કે ના હોય તો આ પાસે બિલ તો હળો હળો હળો.
અને આવું થા, આ તો કાગળિયું થા.
કાગળિયામાં લખેલા પૈસા છે,
આ લીતો કર્યો છે, પૈસા લા થયા એવું છે?
એ નોમ લખ્યો છે. તો હળો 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 ભણા, મારા અંગાત કોમ તો પૈસા નહીં તો ભાઈ.
પણ જો લઈ દો છો મને.
હળો મારા અંગાતે
ઓ થોમલો ને બાપ બે તો બે મને છેતરી ગયા લ્યા.
તારે ઘણું કોમ છે અત્યારે તો.
અલ્યા હું કોમ થા લ્યા?
અરે આ ભાઈ, આ બધા વાસણ ઘસી નાખ, તારા પૈસા 460 વળું નહીં તારા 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 ઢોઢો તારા હું કાઢી નાખું છું. હું આજે કોમ કરું છું બધું તારા પાસે બધું કોમ કરાવો અને કરી નાખ બધું ચોખ્ખો આમ સાફ સફાઈ.
અરે પણ હું ઘેર નહીં કરતો ને હોય જો ગલાયા તું.
અરે ખાતા સારું લાગ્યું તું, સસ્તું ખાવા ખોળવું છે અને આ ધોવું પડે, પૈસા લઈને આવવું પડે ઘેરથી.
આ મારા આળા પેલો થોભો અને આઈનો લાલ્યો લ્યો ને એના બધું આખું ગોમ કહેતું તું. અલ્યા તું એના વાતો ના આવતો ના આવતો, પણ મુએ શું કરું, મારી હાલી દોધી થતી લઈ. એમાં આ એક કાલે મહેમાન ગતિ થઈ, એમાં મારે આ શું કરવાનું તો આ જો હું કદી ઘેર ધોતો નહીં, એની જગ્યાએ મારે આજમાં ધોવું પડ્યું. મને ઘેર જવા દો, આ તો ધોઈ નાખું છું, પણ તમે મને હાલો.
અલ્યા ભાઈ, આડી સુધા નાખો ફટાફટ.
અલા તેટલું ચા
આ 460 રૂપિયા મળી જાય તો કોમ થઈ જાય તમારું.
મારો હાલા એ મારો દોઈનો કરી નાખ્યો હાથ.
આયુ
અલ્યા તેટલું લઈ લઈને આવે છે.
હવે તો
આવી ગયું કે સાહેબ? હાથ ફેરો, હાથ ફેરવી પછી તો
અલ્યા પણ તો મને આટલું આટલું હવે ના લાવતો, મને થાતી ગયો, ઘેર નહીં જોતો આવું તો.
હું થોડો બોલાવા આવ્યો તો.
અલ્યા પણ હું એ લાલચમાં આવી ગયો છું, કહું એક ટંક ઘેર પલતે આ ઈ માસી હું શું કરું? આ કદી ઘેર ધોયું નહીં ના, લાલચમાં લાલચમાં ડૂંગતાઈ ગયો મો. તો આયો તો આ જોલે.
અલ્યા ભાઈ, ચિકાસ રે સાલા. આ પાવડરમાં ધોઈ પાછો બધું ધો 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 ધો, ચકા ચક કઈ નાખો.
અલે આ જેવું આવો પાવડર વાલી. તમે તો આજ મારી કલી હો, કલિયા જેવી કલી તમે ધમાન છોકરા બે હોય. આજ મારો વેતો કલી ના છો તમે. આ કો તમે નથી આ લાલપાની ખબર નહીં. તમારા એક દાડો એવા ગયોમાં લોહી ને કોઈ કાલે તમને નહીં થોડવાનું. તમે હા કો, તમે આજ મને છેતરી ગયા છો ને, પણ તમે હા કો, આજ મને તાખાલે વાહન ગવડાયો છું, પણ આ ગદ્દી તો તમને હું ના દોરાવું ને તો પછી હું કહેતા હતા લાલભાન તમે લબા નહીં, આ લાલભા થકલી લખનો થઈ એમને આમ તો મહેમાન ગતિ મેકલી છે. ઓ તમે હા ગો, ભલે મને આજ હોટલ વાળા વાહન ગાયો, પણ તમને તો ઠંડા થાપ કરાવું, ઠંડા જ. ઓ આ તો એક દાડો ધોઈ નાખું છું, પણ તમને તો રોજ ઠંડામાં ગાલી દઉં ને તમે તેમ થાપ થાપ કલ કલ કલો. એ તો કાધું તું, પણ તમે આખો આખો તમારો દોયલો તો હું નાખો.
અરે ભાઈ, આ બધું ધોઈ નાખજે. મારા ગ્રાહક આવ્યા છો, હું ફટાફટ ઈવોને આપીને આવું છું. બધો લગારે ચોપરે જાય ને પેટી તો વરાયો પાછો.
અલા ધોવું તો થું, હું લેવા લોહી પીવું છું, ધોવું તો થું, હું લેવા લોહી પીવું છું.
હા, પાછું તમે કીધું પાછો.
તું ગલા ગમગાલ આ જો તારા થુંથામાં નાખ વલગા વલગા ઢેતલી દો.
જય માતાજી મિત્રો, આ રામદેવ બાબા રામદેવ ઢાબા અમારા સંજયભાઈ છે, નવી હોટલ ચાલુ કરી છે. ચા નાસ્તો પોણી ખાવાનું અવનવી વાનગીઓ બધું મળે છે અને ગ્રાહકોની ફૂલ સેફટી સાથે કોઈ પેલી એ નથી અને બધું સારું મળે છે અને વ્યાજબી ભાવે રાખ્યો છે. આ બધા અમે હોય ખાવા માટે જવાના હતા અને આ શૂટિંગ કરી છે અને અમારા સોમભાઈ બે શબ્દો કહે છે સંજયભાઈ વિશે.
અલે હું બે શબ્દ નહીં કહેવાના.
હા,
હા,
પાપડી ને ભજ્જો જે ખાવું હોય બધું મળે છે. તું તારે આઈને ખોક, તું તાર કોણ ના પાડા તમને? તું તાર ધરાઈને ખાઈ લ્યો તું તાર. અને બિલ તો યા એકદમ વ્યાજબી છે. તું તારે આવો હોય કણ સિપોર હાઈવે ઉપર જ છે, વધારે આગું છો છે. આવો તું તાર ને દબાઈને ખો.
અને સોમભા
અને પાછી ખુરશીઓ અને મોસામ ખાવું હોય તો મોસાય છે, બધું છે. તું તારે આવો, સગવડ તો બધી મળી રહે. તું તારે આવો.
બધું તો કીધું, આ ઢાબા નોમ કીધું, સંજયભાઈ નોમ કીધું, પણ હાઈવે નોમ તો લીધું જ ના તમે.
હા, હાઈવે કીધો તો ખરો, સિપોર હાઈવે ને વલાણા વાળો હાઈવે તું તાર મેન હાઈવે છે.
તાણે હાઈવે
તું તાર આઈ જ જાઓ અશોદ આબીન, અને અશોદ આબીન જ ખાવાનું તું તાર મસ્ત ભાવે છે.
તાણે
અને અમે તો ખાધું છે, ઓગળીએ સાટી ખાધી
અલ્યા શોભા, પેટ ભરી ખાવાનું પાછું અને બિલકુલ સસ્તું.
તાણે પેટ ભરીને, સસ્તું અને સારું, એકદમ સારું.
અને આપણે કે ગુજરાતી, પંજાબી, ચાઇનીઝ બધું મળે છે.
બધું બધું.
ગોટા, પાપડી.
હા, બધું બધું.
અરે થોંબા પાછું 120માં ફૂલ થા.
અલ્યા તોતરા, તું બંધ થાક, હું બધું કહી દીધું છે.
120માં તો ફૂલ થા, ફૂલ.
તાણ મને તોતરો બનાવે છે આ વળી.
ફૂલ થા.
સારું, બસ એમ આપણે કહી દીધું છે.
જય માતાજી.
અને સંજયભાઈ છે, અરે આપણે હોટલના માલિક છે અને આવજો ને મુલાકાત લેજો.
વાહ.
હા.
આવા જેવું છે કણ. જય માતાજી.